દર્શના ક્યાં ગઈ તું?
દેખાવ કે નથી દેખાતું?
હા, અહીંયા રહી.
હાલો હવે તો પેટ જો આ ડમડોર થઈ ગયું, ફૂલી ગયું.
આ પેટ એમનેમ હે ને ફૂલી ગયું હે પેટ.
આમ જ ને
ચાલુ કરી વીડિયો.
ચાલુ જ છે આ.
હોય, હા, હોય.
હમ કોઈ એનો હાવ પણ.
આમ સીધા મોબાઈલ આમ બસ.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજ આજે અમારો હોસ્પિટલમાં છેલ્લો દિવસ છે.
હજી નક્કી નથી, સાહેબે કીધું નથી કે છેલ્લો દિવસ છે.
હજી નક્કી નથી, આજ થોડું થોડું રાહત લાગે છે એટલે કદાચ રજા થઈ જાય તો થઈ જાય, સાહેબે એમ કીધું હતું. હવે અત્યારે હજી આવે પછી ખબર પડે, રિપોર્ટ થાય કા પાછો
પાછો રિપોર્ટ થાય, પાંચ રિપોર્ટ કર્યા, છઠ્ઠો રિપોર્ટ થાય.
અત્યારે પેશન્ટમાં કઈ ફેરફાર દેખાય છે? બોલો તો ખરી પેશન્ટ
શ્વાસ ચડી જાય.
બોલવામાં કા.
ડેન્ગ્યુ માદાએ બધાએ કાઉન્ટ મારી નાખ્યા, વીસ લાખ કાઉન્ટ હતા, બધાએ મારી નાખ્યા. એનો રાજ કરવો તો એને મારી ઉપર, મારા શરીર ઉપર, પણ મેં એને કરવાનો દીધો.
ચાર દી સુધી ઘેરે એમનો તાવ આવ્યો રાખ્યો, પછી તો એ કરી જ લઈ ને.
સાચી વાત છે ભાઈ, કોઈ દી હે ને રાહ ના જોયે, દવાખાને વહી જાય. શું કે દર્શન? હમ
એક દી તાવ આવે એટલે રિપોર્ટ કરાવી જ લેવાય. હમણાં હજી બાટલો ચડાવી ગયા કાજીગુ.
હમ કાલ હાંજનું ખાલી એક સંતરું ખાધું, અત્યારે કોઈ વસ્તુ ખાધી નથી.
પેટ, આ પેટ જો આ ડમડોર થઈ ગયું, ફૂલી ગયું.
આ પેટ એમનેમ હે ને ફૂલી ગયું હે પેટ.
સારું હાલો, હુઈ આરામ કરો થોડીક વાર.
ડૉક્ટરે કીધું કે
હાલો હવે
લોહી કેટલું છે દાદુ?
સોળ ટકા,
સોળ ટકા, એક ટકો ઘટ્યું છે.
કાલ સત્તર હતું જો.
હમ અને કાઉન્ટ જો કેટલા ઘટી ગયા હતા, બત્રીસ હજાર, ઓગણત્રીસો, બત્રીસ હજાર થઈ ગયા હતા.
હમ
હવે ઘટતા ને વધતા થતા હતા.
આ વધ્યા હતા, આ રિપોર્ટમાં વધ્યા હતા,
હમ આજ કેટલા થયા હતા?
અને આ રિપોર્ટમાં હાવ ઘટી ગયા હતા જો.
હમ એકવીસ હજારે પૂગી ગયા હતા.
હા,
હા, બે તારીખનો રિપોર્ટ છે, બે તારીખ. આ પચીસો થઈ ગયા હતા બાવીસોમાંથી, અને એકવીસ એકવીસ હજાર થઈ ગયા હતા.
ઈ વધ્યા હતા.
પછી તો દર્શનાની તો હાલત ખરાબ થઈ ગઈ હતી કે હવે હા હાલો દવાખાનું બદલાવી નાખીએ.
હા જો ઈ વધ્યા હતા, બાવીસો માંથી પચીસો થયા હતા. હા ઈ
હમ કાંઈ નહીં ભાઈ, માતાજીની મહેરબાની, તમારા બધાની એટલી દુઆ કાયમ લઈ ગઈ કે અત્યારે આપણે આવી ગયા ઘરે. અને અત્યારે નહીં, આમ તો કેટલા વાગે આવ્યા ખબર? હા, બે આજુબાજુ થયા હતા.
આ ખબર પડી ગઈ, ટેસ્ટ ઇન ડેન્ગ્યુ નો રિપોર્ટ હતો ને, ટેસ્ટ ઇન પોઝિટિવ
હમ
દેખાય.
હમ હમ આમ બે આજુબાજુ આપણે પૂગ્યા છે. પછી શું કે નાયા તો યા મસ્ત ફ્રેશ થયા. ત્રણ દિવસ થયા હતા, બે રાખ્યું ને બે દિવસ થયા નાહ્યું જ નહોતું.
હમ
કપડાં એ નહીં નતા ભાઈ, પરિસ્થિતિ એવી હોય એવી થઈ જાય તો પછી શું કે નાવાની હોય ના રે. તો એ હે ને બોલવામાં જે તકલીફ પડે એટલે બ્લોગ પાછો સ્ટાર્ટ નહોતો કર્યો. અને ગામમાંથી આરોગ્ય કેન્દ્રવાળા આવ્યા હતા, અગરબત્તી ને એવું બધી ધુમાડો કરી ગયા અને ઘણું બધું કીધું હે આપણે. તો બેની નહીં તાવ આવી ગયો. અને અમારે દર્શના તો જો ફાઇલ લઈને બેસી ગઈ છે.
મને આમાં કઈ ખબર પડતી નથી, પણ તોય હું જોઉં છું. આમાં એ ઓલા ક્યાં બતાવે કાઉન્ટ?
હમ
આમાં ક્યાં બતાવે કાઉન્ટ?
એમાં ન બતાવે કદાચ.
કા એને મેં નતો કર્યો તો અહીંયા નતા કહેતા કે ઓગણત્રીસ હજાર રહ્યા હે ભાઈ. હા આ કા
હમ એ બે ભેગા હતા. પેલું હતો ને પેલો રિપોર્ટ છે એ પેલી તારીખનો
હા
દેખાય.
સવારનો.
હા, હળું બે હજાર ચોવીસની ચોવીસનો પહેલો જ દિવસ.
પછી આ
પણ કે ભાઈ હવે આપણે તો એવું ના હોય કે બહુ તો આપણે ખબર ના હોય કાદર્શના કે ડેન્ગ્યુ હોય છે કે ડેન્ગ્યુ ખાઈ આ મચ્છર માદા હાડી એટલી બધી તાકાતવાળી કહેવાય ને દર્શન.
હમ તો બહુ જ હોય.
આ જો ને, આ એક તો પેટ બહુ નીકળી ગયું છે, કારણ કે હજમ થતું નથી. ખાલી લિક્વિડ અને દાળ ભાત હળવું લેવાનું કીધું.
પચાસ માથે થઈ ગયા, હવે વાંધો ન આવે. અટાણા હજી વધાય છે,
હમ હવે ઘટે નહીં ઘટે હે
હવે ન ઘટે.
તો પછી પણ હવે શું કે ધ્યાન રાખવાનું ખાવા પીવામાં અને અનાજમાં.
આ ડોક્ટર હું લખે કઈ આમ જોવામાં કઈ ખબર પડે?
રોટલી તો ખાવાની જ નહીં. એ રાઇટિંગ છે ભૂકું, એ ખાલી બે ત્રણ અક્ષર જ લખે એટલે એના મેડિકલવાળાને તો ખબર જ હોય કે સાહેબ આ જ દવા લખી છે. હમ
હવે બેહી જા બેઠા આમ
સાચી વાત છે. તો ગાઈઝ, પોરો ખાતા ખાતા હે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરીશું અને હજી કંઈક નવું એવું લાગશે તો બતાવશું.
પાણી પાણી અત્યારે.
પપ્પા બહાર હતા રાજકોટ, એ પણ આવે છે. તો હવે હે ને થોડીક વાર પછી મળીએ. વ્લોગમાં બધાય બન્યા રહેજો. હાલો સંતરું ખાવા.
તો અત્યારે હાનના ભોજનમાં ખાલી એક સંતરું જ દેવામાં આવે છે. દવા તો ક્યારની ભૂખા પેટે પી લીધી કા.
થોડાક દી અન્ન ન ખાઈએ તો સારું.
હા,
અન્ન એટલે કે શાક રોટલી.
એ તો કઈ જાય મેં નથી પેટમાંથી ખાવું.
મોઢેથી તો વહી જાય પણ અંદર
અંદર
અંદર ન જાય એમ.
અંદર નથી જાય.
થાય ને મન ખાવાનું, શાક રોટલી થાતું જ હોય.
શાક રોટલા સિવાય ધરાય પણ.
હાલો હજી એક ખાઈ લે પછી હવે ઘડીક રહીને અડધું.
હા, અડધું જ ખાઈ જાય, અડધું પાછું ઘડીક રે.
સંતરાન સાઈલને તો જો કેવી રીતના બનાવી, આમ કોણ ખોલીને ખાય?
તમે માંદા માણા.
એ ચાલુ જ છે સાહેબ.
એ બંધ. હમ?
હમ આ બાજુ આવતા રહ્યો, એ બાજુ ઊભવાનું જ નહીં.
હા, હાથે જ રહેવાનું તમારે.
સમજી ગયા? અહીંયા.
બરબુંડાસ બરબુડાસ છે, બરબુંડાસ. જો એટલો ધુવાડો કર્યો ને કઈ અંદર દેખાતું જ નથી, દેખાતું બંધ થઈ ગયું. દર્શના ક્યાં ગઈ તું?
દેખાવ કે નથી દેખાતું?
હા, અહીંયા રહી.
હાલો હવે તો એ બૂટ પહેરીને એમને હાલી ગયા તા.
હા તી પોહો હાવણી બાવણી પોતા બોતા માર પછી.
પોતા હવે મારે કઈ પાછા બે બે વખત ભલે નીકળી જાય હવે, એને ખા ભૂખ લાગી,
હા, ગુડ મોર્નિંગ, કેમ છો ફેમિલી?
ભૂખ લાગી એને દાળ વઘારવી.
મોજમાં? ભૂખ લાગી, હવે દાળ ને ભાત બનાવો. તો હમણાં કે આરોગ્ય કેન્દ્ર વાળા આવ્યા હતા, ધુવાડો કરી ગયા બધા આખી આખી સોસાયટીમાં.
મોસંબી લેતી આવું,
સૌથી પહેલાં અહીંયા મારી હારે ઇન્ટ્રોડ્યુસ કરી.
સંતરું લેતી આવું,
હા, લઈ આવી જા એક સંતરું. તો ધુવાડો કર્યો છે અને આખી સોસાયટીમાં હજી કામ ચાલુ જ છે. ગાડી એવી હતી આખી આખી ટીમ
આખી હેરીમાં ધુવાડી.
આખી હેરીમાં ધુવાડી ધુવાડી કરી. અને અંદર તો હજી જાયા જેવું નથી કે મચ્છરને મારવા માટેનો જે આ ધુવાડો કર્યો ને.
મોસંબી કઈ ગયો લઈ આવે.
તો જો આજ તો ઘરેથી મસ્ત એવી મોર્નિંગ થઈ ગઈ અને ઘરમાં નીંદર થાય ને એવી ક્યાંય ના થાય. કા દસું પણ આ તો શું કરે, શું કરવું ભાઈ, કહું એટલે રોકાવું પડે ને.
કઈ હુળે રોકાવું પડે.
જો દર્શના હે ને સંતરું લઈ આવી તું એ હા ને હા, તું ક્યાં તને ના પાડું છું, તું એ હતી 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 તું હતી બસ.
હું રોકાણી હતી હો ભીરે. નો રોકાણી હોત તો હું આવતી રહી હોત તો તો તને દુઃખ લાગે તને.
તો હા હું રોત, હા મને લલી આવે, રડી આવે મને
હા શું? હે કાંઈ નો રોત, એમ કે કે હારું ગઈ.
ના. તો આજે થોડુંક હળવું છે, પણ હજી આપણે પ્રવાહી લિક્વિડ લેવાનું છે જમવામાં, રોટલી નહીં, શાક નહીં. તો દાળ ભાત અત્યારે તો ખાવાનું મન થાય છે, હવે તો આમ ગળામાંથી ઉતરે એવું લાગે થોડું થોડું ખવા હે.
દાળ ભાત ખવાશે. મોરા પણ હો, દાળ ભાત મોરા બનશે.
હજી જો ધુવાડો જાય જ છે, નીકળ્યો ધુવાડો જાય છે અંદરથી બહાર.